દર્દીઓની સેવા માટે અનોખું અને સર્વાંગી આરોગ્ય કેન્દ્ર બનતું અગ્રાવત વેલનેસ સેન્ટર ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર અમદાવાદનું પહેલું એવું લક્ઝુરિયસ હોલિસ્ટિક હિલિંગ સ્થળ છે જે દર્દીઓ માટે બની રહ્યું છે જે માત્ર પૈસા જ નહીં પણ સેવાકીય સારવાર દ્વારા દર્દી સુખી રૂપે ઘરે પાછો ફરે તેવી વ્યવસ્થા આપવામાં આવે છે ભારતમાં મેડિકલ અને વેલનેસ ટુરિઝમ ઝડપથી વિકસતું જઈ રહ્યું છે ત્યારે અમદાવાદમાં આવેલ ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર એક અનોખું અને સર્વાંગીણ આરોગ્ય કેન્દ્ર બની રહ્યું છે જે નાકની સારવારથી લઈને આયુર્વેદિક થેરાપી ડાયાબિટીસ હૃદયરોગ અને ઓરલ કેન્સરના નિવારણ સુધીની તમામ સેવાઓ એક જ જગ્યાએ આપવામાં આવે છે જેના પાંચ મુખ્ય આધાર સ્તંભ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડેન્ટલ કેર ક્લાસિક આયુર્વેદ અને પંચકર્મ થેરાપી ઓરલ કેન્સર અટકાવવાનો અનોખો અભિગમ ડાયા હાર્ટ વેલનેસ ક્લિનિક સાથે અગ્રાવતમ આધુનિક આયુર્વેદ ક્લાઉડ કિચન જેને દાદા પિતા અને પુત્ર એમ ત્રણે પેઢી અને સાથે પુત્રના પત્ની એક સાથે મળીને એક છાત્ર હેઠળ નિષ્વાર્થ સેવા આપી રહ્યા છે ડોક્ટર ભરત અગ્રાવત તેમના પત્ની ડોક્ટર હર્ષા અને પુત્ર કર્તવ્ય અગ્રાવત અને સૌથી મોબી એવા પંચાવન વર્ષના અનુભવી દાદા ડોક્ટર વૈદ્ય જગદીશચંદ્ર અગ્રાવત સતત કાર્ય રહે છે જે લોકોના ગુટખાના લીધે મોં નથી ખુલી રહ્યા અને ઓરલ કેન્સરની સંભાવના બને છે તેને અટકાવવામાં અને યોગ્ય સારવાર આપવામાં આવે છે એ તો ઠીક આજે જે લોકો ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છે વિવિધ રોગોને આમંત્રણ આપી રહ્યા છે તેમના માટે ખાસ કિચન બનાવાયું છે જે આયુર્વેદિક આહાર લઈ શકાય છે ઉપરાંત ત્રણ દિવસ ડેન્ટલ ઇમ્પલાન્ટથી દાંત ફિક્સ કરવા કેરળ પદ્ધતિથી અભ્યંગમ શિરોધારા નસ્યા પાદ અભ્યંગ વગેરે થેરેપી પણ આપવામાં આવે છે ત્યારે હૃદયના રોગ માટે નિવારણ અગ્રાવત્મ આધુનિક આયુર્વેદિક ક્લાઉડ કિચન થકી ખાસ વાનગીઓ એવી આયુર્વેદિક પિઝા હેલ્ધી પાણીપુરી નવરત્ન ખિચડી ડીટોક્સનું સૂપ વગેરે ઉપલબ્ધ છે ડોક્ટર અવ્રથ વેલનેસ સેન્ટરમાં આપનું સ્વાગત છે અને આપ લોકો જે અહીંયા આવ્યા છો અને અમારી જે નવો કન્સેપ્ટ આખો લઈ એવા છીએ આમ તો બહુ એન્શિયન્ટ જૂનો કન્સેપ્ટ કહેવાય પણ ડોક્ટર અમ્રથ વેલનેસ તો જે અત્યારના રૂટીન રોગો કે જે અસાધ્ય રોગો છે કે જેના માટે આયુર્વેદા પંચકર્મ સ્પેશિયાલિસ્ટ છે અને હું ડોક્ટર ભરત અગ્રાવત ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન હવે ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર જે છે એ પાંચ પિલર ઉપર બનેલું છે પાંચ પિલર એટલે કેવું જે મેં તમને જે હમણાં વાત કરી કે આજના જમાનામાં જે રોગ થઈ રહ્યા છે રોગ અટકાવવાના છે હેલો ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરમાં આપ સૌનું સ્વાગત છે મારું નામ ડોક્ટર હર્ષા અગ્રાવત હું ત્રીસ વર્ષથી આયુર્વેદા કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને અહીંયા અમારા જે વેલનેસ સેન્ટરમાં અમે જે લોકોને રોગ થયો હોય તો એના રિલેટેડ આયુર્વેદા ટ્રીટમેન્ટ આપીએ છીએ જેમાં પંચકર્મ થેરાપી આયુર્વેદિક આહાર પણ સજેસ્ટ કરીએ છીએ અને એને મેડિસિનની જરૂર હોય તો આયુર્વેદા મેડિસિન પણ આપીએ છીએ અને યોગાનું પણ અમારે ત્યાં છે સેન્ટર મેડિટેશન કરાવીએ છીએ પછી ઘણા બધા આયુર્વેદાની આહારની રીતે આપવું અમે સેટઅપ કરેલું છે કે જેને ડીટોક્સની જરૂર છે એને ડીટોક્સ પ્રમાણેનો આહાર મળે છે અને જેને કોઈ પણ તકલીફ છે નાળી પરિક્ષણ કરીને વાત પીતક અને એના રિલેટેડ અમેને ગાઈડન્સ આપીએ છીએ કે તમારા માટે આ આહાર પર વ્યવસ્થિત છે અને વાત પીત પ્રમાણે લેને આખો ડાઈટ પ્લાન આપીએ છીએ ખાસ કરીને જે ભરિવા માટેનો જે તમારો છે જે આપણો જે દવા સુધી આપની વાતમાં છે આપના તરફથી એ કઈ પદ્ધતિ અપનાવવા માટે કરવામાંથી જ

હવે એ સેવન કરવામાં આગળ એનાથી ઓરલ કેન્સર થાય પછી ઓએસએમએ જેવા ઇસ્યુ થાય મોઢું પ્રી કેન્સર ઓછું ખુલે પછી અગર ધ્યાન ના દેવામાં આવે તો ઓરલ કેન્સર સુધી લીડ થાય છે અને સૌથી સેડ પાર્ટ એ છે કે હાઈએસ્ટ કેસીસ આપણા ગુજરાતમાં રેકોર્ડ થાય છે હવે એના માટે મને ગુજરાત સરકારે પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાત મને એના માટે ફાઈવ લાખ રૂપીસ ગ્રાન્ટ આપી

જે ચોરોડમાં પહેલા પ્રેક્ટિસ કરતા હતા ધીરુ અંબાણીને પણ એમને ઇન્જેક્શન આપેલા છે એ જમાનામાં ટ્રીટમેન્ટ કરેલી છે હું પોતે હાવર ન્યુયોર્ક યુનિવર્સિટી સાથે જોડાયેલો છું અને ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર કરવાનું રીઝન એક જ હતું કે અમે ફાઈવ ઇન વન ફાઈવ પિલર ઉપર અગ્રાવત વેલનેસ બની ગયું છે જેમાં અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને અસાધ્ય ડેન્ટલના રોગો પ્લસ ડેન્ટલ માટેના જે કંઈ ટ્રીટમેન્ટ હોય માનો કે રૂટ કેનાલ છે તમે સિંગલ વિઝિટ આપીએ છીએ ફી છે ને થ્રી ડેઝ ત્રણ દિવસમાં અમે તમને ફી દસ લગાવીને આપીએ છીએ બીજો અમારો કન્સેપ્ટ છે આયુર્વેદા કે જેના કટ અત્યારે જેન જી વર્ગ જેને આમાં કોમ્પ્યુટર બહુ વાપરે આંખોને તકલીફ હાથને તકલીફ ગરદન દુખતી હોય બેક પેઇન થતું હોય પગમાં ન્યુરોસિસ તો એના માટે કટી બસ્તી ગ્રીવા બસ્તી પંચકર્મ જે ઇન્ટરનેશનલી એક ક્લેમ ટ્રીટમેન્ટો છે એ અમે આપીએ છીએ ત્રીજું અમારું છે જે અત્યારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં વધારે છે એમાં ગુજરાત તો એને કઈ રીતે રોકી શકવા ઓએસએમ એ માઉથ ઓપનિંગ કી જેને કહેવાય પાન મસાલા ગુટકા ચાવાથી મોઢું બંધ થઈ જાય ધીરે ધીરે તો એને ઓએસએમ એ કીટથી કઈ રીતે ખોલવું પછી એક ફિંગર હોય કે ઝીરો ફિંગર હોય તમારા સેન્ટરમાં અમે ઓછી ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એનાથી મોઢું ખોલીએ છીએ જે લોકોને ઓરલ કેન્સર થઈ ગયું છે આપણા નેતા છે વિશ્વ આપણે ઇન્ડિયાના મોટા મોટા માણસના એને ત્રીજી વાર વોરલ કેન્સરની સર્જરી થઈ છે આપણા તો આપણે પાછું કેન્સર ન થાય એના માટે કેન્સર અટકાવવા માટેના રિહેબિલેશન લેન્થ સેન્ટર પર ચલાવીએ છીએ ચોથું આપણું ડાયા હાર્ટ વેલનેસ ડાયા ડાયાહાર્ટ વેલનેસ એટલે તમને હાર્ટ અને ડાયાબિટીસનો અલગ થઈ જશે જો ડાયાબિટીસ અનકંટ્રોલ થાય તો બી હાર્ટ એટેક આવે હાર્ટ એટેકમાં આપણે હાર્ટમાં તકલીફો જે ડાયાબિટીસ પણ થઈ શકે કે એનો અમે एंशिएंट आयुर्वेद अने मॉडर्न साइंस सो समन्वय करी एनी ट्रीटमेंट आयो छे पाचवो जे अग्रवतम आयुर्वेदा जेमा અમે આજના જમન પ્રમાણે મોર્ન ફૂડ એન્શिएंट रेसिपी વાપરી आयुर्वेदा ડોક્ટર ની રેસિપી મુજબ બનાવ્યું છે અને આ અમારો એક જ ગોલ છે કે રોગમુક્ત ભારત ઓરલ કેન્સર ફ્રી ગુજરાત આજ મારી એટલી વિનંતી